હાય.
કેમ છો?
હાય.
હાય. હાય. લાઈક કરો, શેર કરો.
આજનો સુવિચાર જો કે ભલે મારી જા.
<laughs> બસ ઓલરેડી બધા આશુભાઈના ફ્રેન્ડ કેમ?
યસ બડી.
મારો મોમો.
મારો મોમો.
પાછી પાછી કહું કે હડકા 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 મેક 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 મેક. આ નાઈ પડ્યો. આપણે કો જઈએ? આપણે કો જઈએ બેટું? ઘેર હું કા? ઘેર હું કા? ઘેર કા? યા હાય એમ કે હાય કેમ એમ ઉપર શું કરો કે?
શું કરો?
મજામાં છો કે? ઊભી મજામાં છું કે? બાકી જોઈ શકો છો આ કાકા આવી જશે જોવા.
લાઈક કરો, લાઈક કરો એમ કીધે, લાઈક કરો એમ કે.
એમ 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 એમ
એમ આયુ આયુ બધા આયુ એમ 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 એમ.
લાઈક કરો કે મોઢામાંથી રોટલો કાઢ, લાઈક કરો કે. So guys, welcome to my new blog video. કેમ છો તમે બધા? આશા રાખો છો મજામાં છો. સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. તો ફેમિલી, અત્યારે કમ્પ્લીટલી વાગી ગયા છે સવારના 8 ને મારા તરફથી ગુડ મોર્નિંગ. પહેલાં તો જય જવાહર, જય આદિવાસી, કારણ કે જેટલા આપણા આદિવાસી સમાજના છે, જેટલા મારા આદિવાસી સમાજના ભાઈઓ છે તેના મારા તરફથી બધાને જય જવાહર, જય આદિવાસી. બાકી અત્યારે તમે જોઈ શકો છો આ છે આપણી ભાણજી, જો કે લગભગ 3થી 4 દિવસના આપણા ઘરે પધારી ચૂક્યા છે. બાકી આ બાજુ જુઓ, આ મમ્મી કંઈક કામ કરે છે. આ ખબર નહીં, આપણે તો કાલે હાલ થયા, કારણ કે હાલ કામ પર હતા એટલે કામ પર થયા. આજે તો થોડુંક કામ છે તેના માટે ઘરે આવ્યા. તો કંઈ નહીં, આજનો વ્લોગ કન્ટિન્યુ થવાનો છે, તો વ્લોગમાં મળી રહેજો. બાકી બહારનો માહોલ તો તમને બતાડું. જો આ છે વીરો. હાય કે, હાય કીધે, હાય કીધે, હાય કીધે, હાર નહીં કે. બાકી આવો કંઈક માહોલ છે બાજુનો. જો આ બાજુ છે જેવું મમ્મી કંઈક કરે છે. આવો કંઈક માહોલ છે. આ બાજુ રહોડું ખતરનાક દાળ બને છે. આપણે તુવરની દાળ એવી બને છે ખતરનાક હેવી. હા, બાકી જો પપ્પા છે ને ઘરે ઘરે આ દિવાલ ચણવાની હતી, તમને આગલા બતાડું. દિવાલ ચણવાની હતી તો પપ્પા છે ને ચણી નાખેલી દિવાલ, તે થોડુંક લેટ થઈ, આપણે થોડાક ઘરે રોકાયા હતા પણ દિવાલ ચણાઈ દીધી. ઠીક છે. બાકી જો આવું કંઈક છે તો મજા આવશે આજના વ્લોગમાં, છેલ્લે સુધી બનાવી રહેજો. તો જો કે ફેમિલી, આપણે કમ્પ્લીટલી પહોંચી ગયા છે ખેતરમાં. આપણે આ ખેતરમાં જો આ કંઈક આ જે મકાઈની ઠેલી આવે ને, જે આપણે બિયારું કહેવાય, જે બહારથી મકાઈ બિયારું આવે ને તેની મમ્મી જોવે. અને તેમાં છે ને અહીંયા ચકલા છે, કાબરચા, લેલા, એ વસ્તુ અલગ અલગ જાતના પક્ષીઓ આવે તે છે ને આવા મકાઈના છોડ આવે ને તે ઉપાડી ને મહીની ચિરોળી ખાય છે અને ફેંકી દે. એ પણ એમના પેટના લીધે જ કરે, પણ જો કે મારું ખાસું બધું નુકસાન થાય છે. તેના માટે અમે જો ભગાડી દઈએ, અહીંયા આવે ને તો ભગાડી દઈએ, મારતા બારતા કશું નથી. જો અહીંયા જો અમે મારવાનો પ્લાન હોય ને તો આ જે ઝંડા જોડી હોય ને, કારણ કે અમે જો આ ઠેલી જે પેલી ઠેલી છે, જે ઠેલી ટાંગી દે ને તેના કારણે ચકલા એનાથી એમ ડરે બીવે તો નહીં આવે. હા, બી એટલે નહીં આવે એમ, સમજ્યા વાતને? બાકી મારવાનો અમારો પ્લાન નથી, અમે કોઈને મારતા નહીં, સમજ્યા? બાકી જો મકાઈ આપણે આવડી મોટી થઈ જશે, નાના નાના છોડે. બાકી ઘરનું ખેતર છે આમાં તો મોટું મોટું થઈ ગયેલી છે. બાકી આ તો હા બીજા બી ઘરના ખેતર છે એમાં તો મોટું મોટું થઈ ગયેલી છે, એ તો હજુ નાની છે કારણ કે થોડું લેટ વાવેતર થયું. બાકી જો આ બાજુ કંઈક વાવેલું છે, આ કાકાએ કંઈક વાવેલું છે, ખબર નહીં, પેલી રીંગણી મરચી એવું કંઈક છે. તો અત્યારે ખેતરનો માહોલ કેવો લાગ્યો કમેન્ટમાં દો, કારણ કે થોડી મકાઈ નાની છે, આગલા મોટી ખેતર મોટી મકાઈ થઈ ગઈ છે એ તો કારણ કે નહીં બતાવી શકું કારણ કે થોડોક દૂર આવી ગયેલો છું. બાકી જો મકાઈના આનાથી અમે પાણી લઈ જઈએ, આનાથી અમે પાણી લઈ જઈએ, આમ ખેતરમાં પાણી વાળવાનું ત્યાં આ દંડાથી પાણી લઈ જઈએ. તમે જોઈ શકો છો અત્યારે કમ્પ્લીટલી ફોટોશૂટ ચાલે છે આપણા અનિલભાઈનો, જોઈ શકો છો. અને આપણા ફારૂક બ્રધર આ ફોટો શૂટિંગ કરે છે, ફોટો શૂટિંગ કરે છે.
મારું નામ લે ને. હા, તો યાર નામ
અને અનિલભાઈ કંઈક એક્ટિંગ કરે છે.
મારું લે ને.
અને આપણે બધા ભાઈ છે, જો આ સેલ્ફી શૂટ ચાલે છે, જોઈ શકો છો.
અફા અફા ફોટો પાડે, વ્લોગ બનાવે.
અશ્વિનભાઈ ને ફારૂકભાઈ મેચિંગ કપડાં મેચિંગ કરે છે. અને આ એક જો પોસ્ટ જ મૂક મૂક કરે બસ. હા હા એમ કરી દે ને જો.
હાય
હા હા ખતરનાક સેલ્ફી, ખતરનાક સેલ્ફી, ખતરનાક સેલ્ફી.
હાય ગાઈસ.
હા હા ઓફા કે ને, હા ખતરનાક સેલ્ફી ચાલે છે. જો મેં આવી જમું બરે. હા બાકી આપણા ફારૂકભાઈ જો ખતરનાક ફોટો સેટ કરે કેમ.
જુગે બોલે મારી જાન.
હા કઈ કમાલ ડાયલોગ કીધા
એમ તો મારા પણ ખબર છે જે હતો.
સાહેબ, પણ પિક્ચર મેં હું તો હમણાં તે
હા હા વ્લોગ
મારી પ્રીતિ.
હા બસ બસ.
આશા કરો ને સબસ્ક્રાઇબ કરે.
અરે ખતરનાક સબસ્ક્રાઇબ કરી લેવાનું, બે કોલની ઘંટી દબા દેવાનું, બધું દબા દેવાનું. આપણો બ્લોગર જ છે આજે.
કડા
પેલો ફોટો પાડ.
ઓય મેમ દેખા દો.
એમ દેખ.
सॉरी गाइस, ये गलती हो गई मैं।
ખતરનાક અમારા ફારૂકભાઈ ફોટો શૂટિંગ કરે એટલે ખતરનાક હોય. તો ગાઈસ આપણા ફારૂકભાઈ બે બોલ કે છે તો આપણે સૌ શાંતિથી સાંભળશું કેમ.
આ શાળાના આચાર્ય શિક્ષકગણ તથા મારી સાથે ભણતા નાના મોટા સૌ ભાઈ બહેનો, આજે મેં
મોબાઈલ પછી ભાડા
સુવિચાર બોલીશ તો આપ સૌ શાંતિથી સાંભળજો એવી મારી નમ્ર વિનંતી.
હા સાંભળીશું.
આજનો સુવિચાર જુગે બોલે મારી જાન.
<laughs> બસ ઓલરેડી બધા આશુભાઈના ફ્રેન્ડ કેમ?
યસ બડી.
હા ફોટો
પ્રેમ કર્યો
એને બદનામ કર્યો.
બરબાદ.
હા લે લે હા હવે ગાય નાખશું મને ગાતા. જો આ બ્લોગ ફારૂક બડીનો બ્લોગ. અને આ બે નંગ છે ને રખડતા ફરે જોરતું ના. હા નહીં જપુ તો.
એટલે એમ નહીં કરે છે, એમ અસલ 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 બોલું એ બ્લોગ.
તો સરસ છે ને, મેં કઈ ગલત નહીં, હજુ ડાયલોગ ને.
मज़ा आया।
ફેમિલી, અત્યારે છે ને કમ્પ્લીટલી વાગી ગયા છે સાંજના 5:30 ને અમે લોકો બધા અત્યારે ઘરે જ છે. બાકી તમે જોઈ શકો છો, આ બાજુ આપણે મેડમ શ્રી રોટલા ઘડે છે, જોઈ શકો છો તમે. આને ઓળખો? ના ઓળખતો તો કમેન્ટ મારું.
નાયક સેજલ બેન.
હા, અને અત્યારે આપણે કમ્પ્લીટ કરે છે. આમાં પાણી છાંટવાનું બી બાકી છે, પેલા પાણી બી છાંટવાનું. આ બાજુ ધર્મેશભાઈ જોવો શું કરે. આ બાજુ ધર્મેશભાઈ પેન્ટ પહેરે, રસોઈ પેન્ટ પહેરે છે. અને દેખો આ ભાઈ, ભાઈ હાય એમ કીધે. હેલો my બાર ભાઈ યુટ્યુબ ફેમિલી, આપણે કીધું હાય એમ કીધું. ડીકુ યા હાય એમ કે હાય કેમ એમ ઉપર શું કરો કે?
શું કરો?
મજામાં છો કે? ઊભી.
અયામ છું.
મજામાં છો કે?
અયામ છું.
હા, ખાધું કે?
ખાધું.
બાકી આ બાજુ તો ખતરનાક પાણી ભરાય છે. હા.
હંદરા શોટ ના પાણી.
તમે તાર પોણ સોટવાનું ખબર નહીં? તમે પોણ સોટ દે ને. મારા કર લઈ જા, પોણ સોટ દે ને. સોટ દે ને. હા, બાકી આ દાદી શું કરે છે? માં શું કરે?
મેં સમરકોટી કાઢું સબ પહેરવા.
માં છે ને સમરકોટી લાવેલા છે ઘોઘંબાથી, એ અત્યારે જોવું છે કે મેં કઈ શિપ છે ને કમ્પ્લીટ છે ને એમ. બાકી હા, ઠંડી ટાઢ ઘણી લાગે છે. દેખો, આવી ઠંડીમાં મમ્મી સાથે પાણી ભરે છે. આ છે આપણી બડી બેન, આ છે આપણી બડી બેન, આ છે આપણી બેડી બેન, મારથી મોટી. ઓ બાબા, બડી બેન. અને આ વીરાનો, વીરાનો કે હેલો.
વિલાલો.
ચાલો રોટલી ખાવા એમ કે.
હાલો.
રોટલી ખાવા ચાલો કે? રોટલી,
રોટી ખાવા ચાલો.
રોટલી ખાવા ચાલો કે? લે, લાઈક કરો કે, લાઈક કરો કે,
લાઈક કરો.
શેર કરો,
શેર કરો એમ કે.
શેર કરો.
પછી કોમેન્ટ કરો.
કમેન્ટ કરો.
બાકી જોઈ શકો છો, આ કાકા આવી જશે જોવા.
લાઈક કરો, લાઈક કરો એમ કીધે, લાઈક કરો એમ કે.
લાઈક કરો.
એમ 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 એમ
એમ આયુ આયુ બધા આયુ. એમ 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 એમ.
લાઈક કરો કે?
શેર કરો.
મોઢામાંથી રોટલો કાઢ, લાઈક કરો કે? કાંઈ લે બેન,
લાઈક કરો.
લાઈટ કરો કે.
લાઈટ કરો, લાઈટ એમ કેમ.
લાઈક કરો.
ફેમિલી, અત્યારે આપણે છે ને આ માણસને લઈને રખડવા જશે. તારું નામ શું વિરાલી?
આલુ યાવે.
આનો ખબર જ શું જોવે જોવે.
આલુ યાવે.
મારું નામ છે વિરાલી કે?
આલુ યાવે.
એ નહીં આપણે લેવાનું, આપણે એટલે કુકુલો કયો જાય, એ કુકુલો કયો જાય. મારું નામ છે વિરાલી બેન કે? નહીં રડવાનું હે, નહીં થતા તને બતાડું, મસ્ત મસ્ત બતાડું. હા ને વીરો, બતાડું. મારું નામ છે વિરાલી બેન યોગેશભાઈ, ગામ ઘુટિયા, છોટાઉદેપુર એમ કે ને? ક્યાં નહીં કહેતી તું બ્લોગમાં નહીં આવતી વીરુ? જે જી જી નહીં કરે છે. અબ આપણે હતા તો તારા દાદા દેખ પેલો કૂતરો કારું કે કાળું કે વીરો પેલું કોલે વીરુ પેલું કો એ હે લે હું ઉતરે કે થાકી જો ને મેં ભલે આ મસ્ત ભાઈ જો. આ હાય કે હાય કીધે હાય કે હાય નહીં કીધી હાય કે હાય કે કેમ છો?
હાય હાય હાય
હાય હાય લાઈક કરો,
હાય. કરો,
શેર કરો,
શેર
એમ કરો એમ લાઈક લાઈક
લાઈક કરો.
એ <laughs> પડતી લો બેટો. આ માર મોમો છે કે?
આ મારા મામા.
મારો મામો.
મારો મામા.
મારો મામો.
મારો મામા.
પાછી કે આ કોઈ મેં કોઈ મારો મોમો કે પાછી મારો મોમો.
મારો મામા. મારો મામા.
પાછી પાછી કહું કે
આ મારો મામા.
આ મારો મોમો કે
આ મારો મામા.
પછી બીજું
બીજું
આવું કંઈક માહોલ છે આપણે કાળો ભાઈ.
મારો મામા.
હે
મારો મામા.
ઉભરા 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 ઊંચું કરી દેતી ઊંચું કરી દે.
કાળો ચલો.
આ થાકી જો બેટો તારે ઉચકી ઉચકી થાકી જો ને આપણે મોબાઈલ હતી.
ઓલો કાળો ચલો.
કાળો કૂતરો કે લે ઉતર લે કાળા કૂતરાને ભગાડ લે. હટ કે હટ કે હટ કે હટ કે હટ કે
ઓલિયા બાજે બેલુએ
કે કમ કે બેટુ તે
બેલુએ ઓલિયા બાજે બેલુ
હો લે મેલ હટ મેક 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 દો હડકા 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 મેક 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 મેક. આ નાઈ પડ્યો.
ના પડ્યો.
આવ આવ કરે કે ચાલ ચાલ જતા રહીએ ના. ચાલ આંગળી પકડ લે. બસ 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 વાગશે બસ બસ ચાલ. હા ચાલ આપણે કો જઈએ આપણે કો જઈએ બેટું? ઘેર હું કા ઘેર કા ઘેર કા ઊભી રે. લે, આંગળી પકડ, આંગળી પકડ. હા, ચાલ. ક્યારું કાજી બેટો આપણે? મમ્મી સતાજીએ, મમ્મી સતાજી આપણે. કોણ લઈ જાય મને? હે? હા, પછી ચાલ યા લાગ હે, વાઘ હે બેટો, વાઘ છે. આ વટાશે. હા હા, પર ઉતરીશ કે કમ ઉતરી જાય કે બેટો? પછી હા, ચા ચા, આપણે ઘેર આવી જા, આપણે ઘેર, આપણે ઘેર આવી જા. લે ચાલ.